નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat. ગુજરાતમાં છેલ્લા 48 કલાકથી મેઘાની ધમાકેદાર એન્ટ્રી, અનેક જિલ્લાઓમાં મેઘરાજાની કરામત અને ભારે વરસાદને પગલે તંત્રના મોટા નિર્ણય લેવાનો વારો આવ્યો છે. ચાર મોટા જિલ્લામાં અચાનક શાળાઓ, કોલેજો બંધ કરવાની ફરજ પડી છે. અનેક મુખ્ય માર્ગો બંધ છે અને લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો આખરે શું છે સ્થિતિ, કયા જિલ્લામાં શું અસર પડી છે અને હવામાન વિભાગે શું આગાહી કરી છે તે વિગતે સમજીશું. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી પશ્ચિમ વિસ્તારમાં સર્જાયેલો લો પ્રેશર સિસ્ટમ અને મોન્સૂન ટ્રફની એક્ટિવિટીના કારણે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સૌથી વધુ અસર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડામાં જોવા મળી રહી છે. તંત્રએ તાત્કાલિક નિર્ણય લઈને આ ચારેય જિલ્લામાં શાળા, કોલેજો અને આંગણવાડીઓમાં રજા જાહેર કરી દીધી છે. આટલું જ નહીં પણ રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ થંભી ગયો છે અને અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. સૌથી પહેલાં વાત કરીએ કચ્છની. કચ્છ જિલ્લામાં 24 કલાકમાં મેઘધાર વરસ્યો છે. સફેદ રણ જે સામાન્ય રીતે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર હોય છે તે પાણીથી ભરાઈને જાણે સમુદ્ર જેવું દેખાઈ રહ્યું છે. જિલ્લા કલેક્ટરે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ શાળાઓને બંધ રાખવાનો આદેશ કરી દીધો છે. બનાસકાંઠામાં પરિસ્થિતિ વધુ ગંભીર છે. સુઈ ગામમાં 345 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે થરાદ, વાવ અને ભાભર જેવા વિસ્તારોમાં પણ મેઘરાજા ત્રાટકતા ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આવા વરસાદને લીધે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોને પણ રેસ્ક્યુ માટે મોકલી દેવામાં આવી છે. સાબરકાંઠા અને ખેડા જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે તંત્રએ અચાનક શાળા કોલેજોની રજા જાહેર કરી દીધી છે. અહીં નદીઓ છલકાઈ રહી છે, ગામડાઓ પાણીમાં ડૂબાઈ ગયા છે. અનેક રસ્તાઓ ઉપર વાહન વ્યવહાર મુશ્કેલ બની ગયો છે. કચ્છમાં અનેક મુખ્ય માર્ગો પર વાહન વ્યવહાર ઠપ પડી ગયો છે. જેસડા, ભચાઉ, રાપર, સુઈગામ, ગૌરીપર વિસ્તારના રસ્તાઓ પર પાણી ભરાતા પરિવહન સંપૂર્ણ કરવે બંધ કરવું પડ્યું. જાહેર જનજીવન ખોરવાઈ ગયું છે. લોકો પોતાના ઘરોમાંથી બહાર નીકળી શકતા નથી અને બહાર ગયેલા લોકો પરત આવી શકતા નથી. ખાસ કરીને બનાસકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં પરિસ્થિતિ ગંભીર બની છે. પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કપાસ, મગફળી અને મકાઈ જેવા પાક તણાઈ ગયા છે. ગુજરાતના મોટા ડેમોમાં પણ ભારે વરસાદને કારણે છલકાયા છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે સરદાર સરોવર ડેમ 91% સુધી ભરાઈ ગયો છે. પાણીના સ્તરને નિયંત્રિત કરવા માટે 27 ગેટ ખોલવામાં આવ્યા છે. હવામાન વિભાગે આ સમગ્ર પરિસ્થિતિને ગંભીરતાથી લઈને નવા એલર્ટ જાહેર કર્યા છે. 8 સપ્ટેમ્બરે બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડા માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાવ્યું હતું, જ્યારે 9 સપ્ટેમ્બરથી વરસાદમાં થોડી રાહત મળશે, પણ કચ્છ અને બનાસકાંઠામાં યલો એલર્ટ યથાવત છે.
હવામાન વિભાગની આગાહીને પગલે છેલ્લા 2 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. પશ્ચિમમાં સક્રિય થયેલા ડિપ્રેશન અને મોન્સૂન ટ્રફના કારણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે. આ વરસાદી માહોલ આગામી 7 દિવસ સુધી યથાવત રહેવાની શક્યતા છે. ભારે વરસાદ અને જળબંબાકારની સ્થિતિને જોતા બનાસકાંઠા, કચ્છ, સાબરકાંઠા અને ખેડા સહિત જિલ્લાના કેટલાય તાલુકાઓમાં શાળાઓ, કોલેજો અને આંગણવાડી કેન્દ્રોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ રાજ્યના ઘણા રસ્તાઓ બંધ થઈ ગયા છે. ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિને કારણે બનાસકાંઠા અને સાબરકાંઠામાં સ્કૂલો બંધ કરી દેવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે સૌથી વધુ અસર બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાં જોવા મળી રહી છે. બનાસકાંઠાના થરાદમાં જળબંબાકારની સ્થિતિ છે, જ્યારે સુઈગામ ભાભરના ભરવાડા ગામે પાણી ઘૂસી જતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. મુસળધાર વરસાદથી થરાદ પંથકમાં ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને ઘણા પાકોને નુકસાન થયું છે. કચ્છના રાપરમાં પણ ભારે મેઘખાંગા થતાં ચારે બાજુ પાણી ભરાયા છે. ભચાઉ રાપર માર્ગ પર નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર અટકી ગયો છે. જિલ્લામાં ભારે વરસાદને કારણે 6 મહત્વના રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. તંત્ર દ્વારા આ રસ્તાઓ પર અવરજવર ન કરવા અપીલ કરી દેવામાં આવી છે. રાજ્યમાં 9 સપ્ટેમ્બરથી મેઘરાજા વિરામના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આ દિવસથી વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. જેમાં કચ્છ અને વલસાડમાં ફક્ત 2 જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હવામાન વિભાગના અગત્યના સમાચાર જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.